N A B H માન્ય હોસ્પિટલોના ક્વાર્ટર ઓડિટમાં મોટા ગોટાળાની શક્યતા. ખ્યાતિ હોસ્પિટલની સાથે અન્ય હોસ્પિટલોનું વધુ એક કૌભાંડ. ઓડિટ રિપોર્ટની યોગ્ય ચકાસણી કરવાનું કામ આરોગ્ય વિભાગનું હોવા છતાંય મેડિકલ એજન્ટોની મદદથી રિપોર્ટનું સેટિંગ કરતું નેટવર્ક સક્રિય. ખ્યાતિ હોસ્પિટલ કાંડની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચને એક પછી એક ચોંકાવનારી વિગતો મળી રહી છે, જેમાં એનબી NABH માન્ય હોસ્પિટલોને પીએમજેએવાય હેઠળ થતી સર્જરી અને અન્ય સારવાર અંગેની ત્રિમાસિક ઓડિટ રિપોર્ટ આરોગ્ય વિભાગમાં આપવાનો હોય છે, પરંતુ હોસ્પિટલો દ્વારા આપવામાં આવતા રિપોર્ટને આરોગ્ય વિભાગની મિલીભગતથી યોગ્ય રીતે ચકાસવામાં આવતો નથી. આમ પીએમજેએવાય હેઠળ માત્ર ખ્યાતિ હોસ્પિટલ જ નહીં પણ અન્ય હોસ્પિટલોમાં પણ મોટું કૌભાંડ સુવ્યવસ્થિત રીતે ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે પીએમજેએવાય શંકાસ્પદ ઓડિટ મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવશે. ખ્યાતિ હોસ્પિટલ કાંડની તપાસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર રીતે આયુષ્યમાન કાર્ડ ઇસ્યુ કરવાનું કૌભાંડ ઝડપીને તપાસ શરૂ કરી છે. ત્યારે અત્યાર સુધીની તપાસમાં પોલીસને વધુ વિગતો મળી છે કે N A B H, National Accreditation Board of Hospital માન્ય હોસ્પિટલમાં જ પીએમજેએવાય હેઠળ ઓપરેશન કરવાની પરવાનગી મળે છે, જેમાં હોસ્પિટલમાં ત્રણ મહિના દરમિયાન પીએમજેએવાય હેઠળ થતા ઓપરેશનનો ત્રિમાસિક રિપોર્ટ આરોગ્ય વિભાગમાં સબમિટ કરવાનો હોય છે. પરંતુ ગુજરાતમાં એનએબીએચની માન્યતા ધરાવતી અનેક હોસ્પિટલોમાં ખ્યાતિ હોસ્પિટલની માફક આયુષ્માન કાર્ડનું કૌભાંડ કરીને સર્જરી કરવામાં આવતી હોવાથી ત્રિમાસિક ઓડિટ રિપોર્ટ ગરબડ કરીને તૈયાર કરવામાં આવે છે, જે આરોગ્ય વિભાગમાં સબમિટ કરવામાં આવે છે. પરંતુ આરોગ્ય વિભાગના જવાબદાર અધિકારીઓ માત્ર નામ પૂરતા જ આ રિપોર્ટની ચકાસણી કરે છે, જેના કારણે પીએમજેએવાય હેઠળ આરોગ્ય વિભાગ અને હોસ્પિટલોની સાંઠગાંઠને પગલે રાજ્યભરમાં આ કૌભાંડ ચાલી રહ્યું છે. આ અંગે સૂત્રોએ જણાવ્યું હતું કે ખ્યાતિ હોસ્પિટલ કાંડની સાથે આગામી દિવસોમાં ક્રાઇમ બ્રાન્ચ આરોગ્ય વિભાગના અધિકારીઓ સામે ગુનો નોંધીને કાર્યવાહી કરશે. T V eighteen news, Ahmedabad.